રાજ્યમાં 100 કલાકમાં ગુનેગારોની યાદી તૈયાર થયા પછી હવે 100 કલાકમાં ગુંડા તત્વોને સીધા દોર કરવાનું અભિયાન શરૂ થઈ ગયું છે. જેના ભાગરૂપે આજે નવસારી પોલીસે એક સાથે 100થી વધુ ગુનેગારોને ભેગા કરી બરોબરનો પાઠ ભણાવ્યો. સાથે એવી ધમકી પણ આપી છે કે ગુનેગારો ગુનો કરતા પહેલા 100 વખત વિચારશે. કેવી રીતે પોલીસે શરૂ કર્યું સીધા દોર કરવાનું અભિયાન, આવો તમને પણ જણાવીએ.
આજથી ગેંગ્સ ઓફ ગુજરાતનો ખાત્મો. ગુજરાતના સિંઘમ ઉતરી ગયા મેદાનમાં. 100 કલાકમાં હવે ગુનેગારો થશે સીધા દોર. ગુનેગારી છોડો અથવા ગુજરાત છોડો. ટીવી સ્ક્રીન પર કાન પકડીને ઉઠક બેઠક કરતા આ ગુંડા તત્વોને જુઓ. એમાંથી એક પણ દૂધે ધોયેલો નથી. તમામે તમામ કોઈને કોઈ ગુના સાથે જોડાયેલા છે. ડીજીપીના આદેશ પછી નવસારી પોલીસે તમામ ગુનેગારોની યાદી તૈયાર કરી અને દારૂ, જુગાર, મારામારી, ખંડણી, વ્યાજખોરી જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા 132 જેટલા મહિલા પુરુષ આરોપીઓ કે જેઓ સમાજ માટે ખતરારૂપ છે, એવા તમામને નવસારી એલસીબીએ કચેરી ખાતે ભેગા કરવામાં આવ્યા, જ્યાં જિલ્લા પોલીસ વડા દ્વારા તમામને શાનમાં સમજાવવામાં આવ્યા, જેમાં ગુનેગારો જો ન સુધરે તો એમને કાયદાકીય કાર્યવાહી કરી જેલમાં મોકલવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાથે જ પુરુષ આરોપીઓને કાન પકડાવી ઉઠક બેઠક કરાવી અને મહિલા આરોપીઓને રોજગારીની તકો આપવાની વાત કરી.
એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. એ તમામ 132 આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈ પણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે.
રાજ્યના નાગરિકો માટે ભયરૂપ બનેલા આવા ગુનેગારોને સુધારવા માટે પોલીસે એક તક આપી. આવા આરોપીઓ જો ન સુધરે તો તેમના માટે કાયદાકીય પગલાં લઈ જેલમાં મોકલવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ahmedabadમાં બનેલી ઘટનાના હવે સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા, ત્યારે આગામી 100 કલાકમાં ગુજરાત પોલીસ આવા લુખ્ખાઓ અને ગુંડાઓને કેવી રીતે કાયદાના પાઠ ભણાવે છે અને આ મુહિમથી ગુનાખોરી ડામવામાં પોલીસને કેટલી હદે સફળતા મળે છે એ જોવું રહ્યું. Rakesh Solanki, VTV news, Navsari.